નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવનાર શાળાના આચાર્ય કમલેશ રાવલની પોલીસે ધરપકડ કરી. છેલ્લા 3 દિવસથી આચાર્ય ફરાર હતો. પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચના લારી ગલ્લા પથારાવાળાઓ માટે કોંગ્રેસના પાલિકાના વિપક્ષ સભ્યોની વૈકલ્પિક જગ્યા ફાળવવાની રજૂઆત કરાઈ. અંકલેશ્વરની અંજલિ પાંડેએ માત્ર 23 વર્ષની ઉંમરે સીએ બનવાની સિદ્ધિ હાંસલ કરી. ધોરણ 10માં 92% મેળવ્યા બાદ પહેલાથી જ સીએ બનવાનું મન બનાવી લીધું હતું. જ્યોતિષ આચાર્ય બની કરોડો રૂપિયા પડાવતા એક આરોપીને ભરૂચ એ ડિવિઝન પોલીસે રાજસ્થાનના જયપુર ખાતેથી ઝડપી પાડ્યો છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે 7મી જાન્યુઆરીના રોજ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં દહેજની વિવિધ કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટ ચલાવતા ભરૂચના રવિન્દ્ર ભટ્ટે એપેન્ડિક્સના ઓપરેશન બાદ વ્યવસાય બંધ કર્યો હતો. જો કે તે દરમિયાન પહેલાં તેને સહી કરી આપેલ 12 ચેકથી તેનું એકાઉન્ટનું કામ કરતા લલિત પટેલે નવેમ્બર 2024થી ડિસેમ્બર 2024 સુધીમાં રૂપિયા 54 લાખ ઉપાડી લીધા હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા દ્વારા આરોપી લલિત રમણભાઈ પટેલને પકડી લઈ પૂછપરછ કરતા જણાઈ આવેલ કે આ નાણાં બેંકમાંથી થોડા થોડા ઉપાડી જયપુર, રાજસ્થાન ખાતે રહેતા એક તરુણ આચાર્યને આંગળીયા તથા બેંક એકાઉન્ટ મારફતે આશરે 4.5 કરોડ રૂપિયા છેલ્લા 2 વર્ષમાં આપેલ છે. જેથી આરોપીને શોધી કાઢવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા દ્વારા એક ટીમ જયપુર, રાજસ્થાન ખાતે મોકલવામાં આવી હતી, જ્યાંથી 35 વર્ષીય આરોપી તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્ઝન શર્મા, રહેવાસી પ્લોટ નંબર 120, સુરતનગર સોસાયટી, જયપુર, રાજસ્થાન ખાતેથી અટકાયત કરી ભરૂચ ખાતે લાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પોલીસ તપાસમાં તરુણ આચાર્ય ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, વોટ્સઅપ જેવી સોશિયલ મીડિયામાં એપ્લિકેશન તેમજ ન્યૂઝપેપરના માધ્યમથી પોતે હિન્દુ નામ એસ્ટ્રોલોજર તરુણ આચાર્ય તથા મુસ્લિમ નામ મૌલવી સુલતાન ચિશ્તી તરીકે આપી ભારતના ઘણા રાજ્ય તથા વિદેશમાં વસતા ઘણા લોકો સાથે ઓનલાઈન એપ્લિકેશન દ્વારા વિવિધ પારિવારિક સમસ્યાના નિવારણની ખાતરી આપી કરોડો રૂપિયા પોતાના તથા સંબંધીઓના બેંક એકાઉન્ટ તેમજ આંગળીયા મારફતે ટ્રાન્સફર કરાવી પૈસા પડાવી લેતો હોવાનું ખુલ્યું છે. ત્યારે પોલીસ તપાસમાં હજુ કેટલાય લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હોય તે બહાર આવે તેવી શક્યતા વર્તાઈ રહી છે.
આરોપી લલિતની પૂછપરછ કરતા એણે જણાવેલું કે એને એક યુવતી સાથે એક તરફી પ્રેમ હતો અને એ પ્રેમ પામવા માટે પોતે પ્રયાસ કરતો હતો. એ દરમિયાન એને સોશિયલ મીડિયા થ્રુ એક મેસેજ મળેલો કે એક નંબર ઉપરથી કે એ પોતે જ્યોતિષ છે અને એ એને યુવતીને પામવા માટે તેમજ આ લલિત જે કંઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બરકત મળશે એવી સામેના જે જ્યોતિષે એને લાલચો આપેલી. તો એ એનાથી પ્રભાવિત થઈ એની લાલચમાં આવી ગઈને એની જે આ કંપનીમાં કામ કરતો હતો અને નાણાકીય વહીવટ કરતો હતો એમાં માલિકની સહીઓવાળી ચેકબુક આ આરોપી લલિત પટેલ પાસે રહેતી હતી. તો એ કંપનીના ખાતામાંથી પૈસા ઉપાડીને જુદી જુદી આગળિયા પેઢીઓ મારફતે એને આ 54 લાખ રૂપિયા તો આપી જ દીધેલા, પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની જાણ બહાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા એ એકાઉન્ટોમાંથી કુલ્લે 4.5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જે એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને આપી દીધેલા છે એવી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ જે એસ્ટ્રોલોજર છે એ રાજસ્થાનના જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્જન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપીને પણ ગઈકાલે ગુનાના કામમાં ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના પાસે મુદ્દામાલ રિકવરી માટે પૂછપરછ કરી એના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
અંકલેશ્વરથી સુરત નેશનલ હાઈવે ઉપર મુસાફરો રિક્ષામાં બેસાડી તેની નજર ચૂકવી મોબાઈલ કાઢી લેતી સુરતની ચોર ટોળકીને ઝડપી પાડી હતી. સુરત પોલીસે ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના બે ગુનાનો ભેદ ઉકેલાયો હતો. ઝડપાયેલ મોબાઈલ ચોર ત્રિપુટી સામે સુરતમાં અસંખ્ય ગુના દાખલ છે. સુરત પોલીસે તેમની પાસેથી ચોરીના 10 મોબાઈલ અને રિક્ષા મળી 1.53 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તાજેતરમાં સુરત કતારગામ પોલીસ દ્વારા રિક્ષામાં બેસાડી મુસાફરોના મોબાઈલ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી હતી અને ગેંગની આકરી પૂછપરછ કરતા ચોર ત્રિપુટી પાસેથી ચોરીના 10 મોબાઈલ મળી આવ્યા હતા, જે પૈકી બે મોબાઈલ ચોરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં કરી હોવાની વિગતો પૂછપરછમાં સામે આવી હતી. જે અંગે કતારગામ પોલીસ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી અને ઝડપાયેલ ચોર ત્રિપુટી પાસેથી ચોરીના 10 મોબાઈલ કિંમત રૂપિયા 73,000 તેમજ રિક્ષા મળી 1.53 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોર ત્રિપુટી સામે સુરતમાં 13થી વધુ ગુના દાખલ થયા છે, તો ચોરીના વધુ 8 ગુના તેની પૂછપરછમાં સામે આવ્યા છે. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ સુરતથી ચોર ત્રિપુટી નવાઝ ફારૂક શેખ, રિક્ષા ડ્રાઈવર રહેવાસી સુરત, મુસ્તાક ખાન સલીમખાન પઠાણ અને કલીમ સલીમ પટેલ બંને રહેવાસી સુરતને ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર ખાતે લઈ આવ્યા હતા અને તેઓની પૂછપરછ શરૂ કરી હતી.
ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવનાર શાળાના આચાર્ય કમલેશ રાવલની પોલીસે ધરપકડ કરી છે. છેલ્લા 3 દિવસથી આચાર્ય ફરાર હતો, જેને આખરે પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર કેએમ ચૌધરીએ એફઆઈઆરના 3 દિવસ બાદ આખરે ફરાર આચાર્યની ધરપકડ કરી લીધી છે. ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપલ કમલેશ રાવળ પર શાળાની એક વિદ્યાર્થીની સાથે અયોગ્ય વર્તન કરવાનો આરોપ મુકાયો છે. વર્ષ 2024 અને વર્ષ 2022માં ઇન્ચાર્જ પ્રિન્સિપાલે પીડિતાને એકાંતમાં બોલાવી તેની સાથે અશ્લીલ ચેનચાળા કર્યા હતા. બે વાર શિકાર બનાવ્યા બાદ કિશોરીએ પરિવારને જાણ કરતા મામલો ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ચોપડે ચડ્યો હતો. દુષ્કર્મ અને પોક્સો હેઠળ બાળકીના પરિવારે ફરિયાદ નોંધાવતા એએચટીયુની ટીમે તપાસ શરૂ કરી હતી. મધ્ય અને ઉત્તર ગુજરાત તરફ તપાસનો દોર લંબાવ્યા બાદ આખરે હવસખોર આચાર્ય કમલેશ રાવલની ધરપકડમાં પોલીસને સફળતા સાંપડી છે, જેને લોકઅપના સળિયા પાછળ ધકેલાયો છે.
આરોપી કમલેશ રાવળ, કે જે વાઇસ પ્રિન્સિપાલ છે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં, એને અવારનવાર બોલાવતો અને એની ઓફિસમાં બોલાવીને એકાંતના લાભમાં એને બળજબરીપૂર્વક એને ધમકી આપીને કે જો તું કોઈને કહીશ તો તને સ્કૂલમાંથી નપાસ કરવામાં આવશે, તને બદનામ કરવામાં આવશે, એમ કહીને એની સાથે દુષ્કૃત્ય કરતો. એ મતલબની ફરિયાદ મુજબ તપાસમાં પુરાવા મળેલા અને તપાસ દરમિયાન આ આરોપી દ્વારા આ જે 16 વર્ષની વિદ્યાર્થીની છે એને વોટ્સએપ મેસેજીસ પણ બહુ ગંદી ભાષામાં કરતો હતો એવા પુરાવા મળતા આરોપીની શોધખોળ કરતા આરોપી ગઈકાલે મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીએ બીજી કોઈ વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કોઈ દુષ્કૃત્ય કરેલું છે કે કેમ એ બાબતે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચ શહેરમાં છેલ્લા 3 દિવસથી નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા જાહેર માર્ગો પરથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીના કારણે અનેક લારી ગલ્લા ધારકોની રોજીરોટી છીનવાઈ જવા પામી છે. આ મુદ્દે નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના સભ્યોએ અસરગ્રસ્ત લારી ગલ્લા વેપારીઓ સાથે મળીને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું કે મોટાભાગના લારી ગલ્લા ધારકો ગરીબ અને મધ્યમ વર્ગના છે, જેઓ માત્ર આ વ્યવસાય પર જ નિર્ભર છે, જેના કારણે ઘણી વખત નગરપાલિકાના અધિકારીઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરીના ભાગરૂપે આ લોકોના લારી ગલ્લા, કેબિન કે પાથરણા જપ્ત કરી લેતા હોય છે. આવા ફેરિયા, લારી ગલ્લા, કેબિન કે પથારાવાળા ગરીબ અને મધ્યમવર્ગીય લોકો માટે એક નક્કર અને સુગમતા, સરળતા સાથેની વૈકલ્પિક જગ્યા ફાળવવાની માંગણી કરાઈ હતી. આ સાથે જ પાલિકા દ્વારા ઘણા વર્ષોથી અનેક વિસ્તારોમાં હોકર ઝોન બનાવવાની વાતો થાય છે, પરંતુ કોઈ કામગીરી નહીં કરવામાં આવતા લારી ગલ્લાવાળાઓને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે.
રોજગારી માટે, રોજગારી માટે, રોજગારી માટે, રોજગારી માટે. ભાભી પેટનો સવાલ છે, આજરોજ ભરૂચ નગરપાલિકા વિપક્ષ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવેલી છે કે આ જે લારી ગલ્લાવાળા છે તેમને એક અલગ જગ્યાની ફાળવણી કરવામાં આવે અને તેમને જગ્યાની ફાળવણી કરી એમની રોજગારીનો જે પ્રશ્ન છે તેને દૂર કરવામાં આવે. કેમ કે તમે જોઈ શકો છો, જ્યારે જ્યારે પણ દબાણ ઉપરથી જ્યારે વહીવટી તંત્રને દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં કહેવામાં આવે છે ત્યારે ફક્ત ને ફક્ત ગરીબોના જ દબાણ આ તંત્ર દ્વારા દૂર કરવામાં આવેલા છે. જે માલે તુજારાઓ છે તેમના દબાણો પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે આજરોજ નગરપાલિકાના ઉપર સૌ લારી ગલ્લાવાળા તેમજ જેને દબાણ દૂર કરેલા છે તમામ આજે અહીંયા હાજર રહીને નગરપાલિકાએ રજૂઆત કરેલી છે કે તાત્કાલિક જગ્યાની ફાળવણી કરવામાં આવે અને એમને વૈકલ્પિક જગ્યા ફાળવણી કરીને રોજગારી આપવામાં આવે.
અંકલેશ્વરમાં પુત્ર માટે અભ્યાસલક્ષી લોન લેનાર માતાને કોર્ટ દ્વારા એક વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. તેમજ 2.37 લાખ એક માસમાં ચૂકવવા માટે હુકમ કર્યો હતો. જે રૂપિયા એક મહિનામાં ભરપાઈ ન કરે તો વધુ 3 માસની સજાનો હુકમ અંકલેશ્વર મહેરબાન ત્રીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરની બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી અંકલેશ્વરના માલતીબેન પટેલે પુત્રના અભ્યાસ માટે લોન લીધી હતી, જે લોન લઈ રૂપિયા ઉપાડી લીધા હતા અને પુત્રને વધુ અભ્યાસ માટે અમેરિકા મોકલી આપ્યો હતો. માલતીબેન પટેલ દ્વારા સમયાંતરે હપ્તા ભરપાઈ કર્યા હતા. જો કે બાકીની 2,37,000 રૂપિયાની લોન ભરપાઈ કરી શક્યા ન હતા અને હપ્તા માટે જે ચેક આપ્યા હતા તે ચેક રિટર્ન થયો હતો. બેંક દ્વારા રિકવરી માટે તેમનો સંપર્ક કરી બાકી નાણાં ભરપાઈ કરવા જણાવ્યું હતું, જે બાદ પણ ભરપાઈ ન કરતા બેંક દ્વારા તેમના વિરુદ્ધ બેંકના પેનલ વકીલ કમલેશ ઝેડ મોદી મારફતે અંકલેશ્વરના મહેરબાન ત્રીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં the negotiable instrument એક્ટની કલમ 138 મુજબ કેસ દાખલ કર્યો હતો, જેમાં પ્રાયોગિક પુરાવા તેમજ ઉપલી કોર્ટે કરેલ ચુકાદાના સંદર્ભે વકીલ કમલેશ ઝેડ મોદી દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી. જે દલીલ અને પુરાવા ગ્રાહ્ય રાખી અંકલેશ્વર મહેરબાન ત્રીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ યોગીની પટેલ દ્વારા માલતીબેનને કસૂરવાર ઠેરવીને તેમને એક વર્ષની સાદી કેદ અને બાકી રૂપિયા 2,37,000 એક મહિનામાં ભરપાઈ કરવાનો હુકમ કર્યો હતો. જો તે રૂપિયા ભરપાઈ ન કરે તો વધુ 3 માસની સજાનો હુકમ કર્યો હતો.
અમારી દલીલો સદર કામની અંદર બેંક તરફથી રજૂ થયેલા પુરાવા અને ચેકને ધ્યાનમાં લઈને તથા અમારી ધારદાર રજૂઆત અને ઉપલી કોર્ટના અદાલતના પ્રસ્થાપિત થયેલા સિદ્ધાંતોને ધ્યાનમાં લઈને નામદાર કોર્ટે આરોપી માલતીબેન મગનભાઈ પટેલનાને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 અન્વયે 1 વર્ષની કેદ, સાદી કેદની સજા ફરમાવેલી છે અને રૂપિયા 2,37,000 ચેકની રકમ એક માસમાં ચૂકવી આપવાનો આદેશ કરેલો છે. જો આરોપી ચેકની રકમ 2,37,000 એક માસમાં ન ચૂકવી આપે તો વધુ 3 માસની સજા કરવાનો હુકમ કરેલ છે.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આકાશ રો હાઉસ ખાતે રહેતા અને પાનોલીની ખાનગી કંપનીમાં નોકરી કરતા મુકેશ પાંડેની 23 વર્ષીય પુત્રી અંજલિ પાંડે માત્ર 23 વર્ષની ઉંમરે સીએ બનવાની સિદ્ધિ હાંસલ કરી છે. અંજલિ પાંડે ધોરણ 10માં 92% મેળવ્યા બાદ સાયન્સ કે ડોક્ટર સ્ટ્રીમ ન પસંદ કરીને મનમાં પહેલાંથી જ સીએ બનાવવાનું નક્કી કરી લીધું હતું અને તેના આ લક્ષ્યને પાર પાડવા અથાગ પરિશ્રમ કરી વડોદરા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી બીકોમ કરી સીએ સ્ટ્રીમમાં આગળ વધી હતી. ત્રણ લેવલના સીએ કોર્સને પાસ કરી પ્રથમ પ્રયત્નમાં જ સીએ પાસ કરવાની સિદ્ધિ મેળવી છે. રેન્ક ન મેળવી શકી તેનો અફસોસ વ્યક્ત કરતા અંજલિ પાંડેએ જણાવ્યું હતું કે તમારે શું કરવું છે તે પહેલાંથી જ નક્કી કરો અને તે પછી તેને પામવા માટે અથાગ પ્રયત્ન શરૂ કરો તો જરૂરથી જ તમને સફળતા પ્રાપ્ત કરી શકશો અને તમામ લક્ષ્યને પામવા માટે એકાગ્ર બની મહેનત કરવાની જરૂર છે. વધુમાં સીએ ક્ષેત્રે મહિલાઓની સંખ્યા વધી છે ત્યારે આ ક્ષેત્રમાં વધુને વધુ યુવતી જોડાય તેવી અપીલ કરી હતી. પોતાની આ સિદ્ધિ મેળવવામાં માતા પિતાની અહમ ભૂમિકા હોવાનું જણાવ્યું હતું.
सीए कोर्स को करने में मुझे टोटल 5 इयर्स लग गए, पूरे फाउंडेशन, इंटर और फाइनल। इसमें 3 पेपर्स होते हैं, 3 लेवल होते हैं टोटल हमारे। इसमें साथ साथ हमको आर्टिकलशिप भी करनी होती है, जिसे ट्रेनिंग कहा जाता है। उसमें हमें एक सीए के अंडर हमें वो सारे काम करने होते हैं जो एक सीए करते हैं, पर वो एक ट्रेनिंग की तरह दी जाती है, पर वो भी बिल्कुल प्रोफेशनल तरीके से होती है। उसमें भी प्रॉपर हमें सारे प्रोफेशनलिज्म को फॉलो करना होता है, सारे ऑडिट, टैक्स, हमें वो सब उसमें सिखाया जाता है। और मैं आज बहुत खुशी से आपको बताना चाह रही हूँ कि मेरा सीए क्लियर हो गया है। एंड इसमें बहुत बड़ा सपोर्ट है मेरी फैमिली, मेरे पापा, मेरी मम्मी और मेरी छोटी बहन, जिन्होंने मुझे बहुत सपोर्ट किया।
પિતા આકાશ પાંડેએ દીકરીની આ સિદ્ધિ બદલ ગૌરવની લાગણી અનુભવી હતી.
तो मैं सभी पेरेंट्स से एक बोलूँगा कि यदि बच्चे जिस फील्ड में भी जाना चाहे उस फील्ड में उन्हें भेजे, दबाव नहीं दे, जिससे बच्चे अपना भविष्य बना सके।
અંકલેશ્વરમાં કરુણા અભિયાન અંતર્ગત ઉત્તરાયણ પર્વમાં 30 ઘાયલ પક્ષીને બચાવી લેવાયા છે, જ્યારે 4 પક્ષીઓના મોત થયા છે. શહેર તેમજ ગ્રામ્ય અને જીઆઈડીસીમાં ઘાયલ થતા પશુ પક્ષીના જીવ બચાવવા માટે કેમ્પ ઊભો કરાયો હતો. વન વિભાગ દ્વારા જીવદયા પ્રેમી અને વિવિધ સંસ્થાને સાથે રાખીને 10થી 20 જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પશુ પક્ષીઓ માટે કેમ્પ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ઉત્તરાયણના પર્વમાં પતંગ દોરીથી અનેક અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જે અંતર્ગત રાજ્યમાં સરકાર દ્વારા તારીખ 10થી 20 જાન્યુઆરી કરુણા અભિયાન 2025 હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ અંકલેશ્વરમાં 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન 2025નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કરુણા અભિયાન હેઠળ પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને નિર્દોષ પક્ષીઓના જીવ બચાવી શકાય તે હેતુથી વન વિભાગ, જીવદયા પ્રેમીઓ અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે શહેરમાં જવાહરબાગ ખાતે, જીઆઈડીસી ખાતે, શાલીમાર નર્સરી, અંદાડા તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં 7 સ્થળે વિશેષ કેમ્પ ઘાયલ પક્ષીઓની સારવાર માટે ઊભા કરવામાં આવ્યા હતા.
પતંગની દોરીથી ઘાયલ થતા અબોલ પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહે અને તેઓનો જીવ બચી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વિશેષ ટીમ બનાવીને ત્યાંથી ઘાયલ પક્ષીની માહિતી મળતાની સાથે કાર્યકરો દોડી જઈ ઘાયલ પક્ષીનું રેસ્ક્યુ કરી સલામત રીતે કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. 2 દિવસમાં જીવદયા પ્રેમીઓએ 30 પક્ષીઓના જીવ બચાવ્યા હતા, જેમાં એક શિકારી પક્ષી સમડીનો પણ જીવ બચાવ્યો હતો. આ ઉપરાંત બગલા, કબૂતર અને અન્ય પક્ષીઓને પણ સારવાર આપવામાં આવી હતી. જોકે રાષ્ટ્રીય પક્ષી મોરની માદા એક ઢેલનું મોત નીપજ્યું હતું, તેમજ અન્ય 3 કબૂતરના પણ મોત નીપજ્યા હતા.
ગઈકાલે 14 જાન્યુઆરી ઉત્તરાયણ નિમિત્તે સિટી એરિયામાં અને જીઆઈડીસી એરિયામાંથી 27 જેટલા પક્ષીઓ આવેલ છે. તેમાંથી 4 જેટલા પક્ષીઓ મૃત્યુ પામેલ છે અને આજે પણ 3 જેટલા પક્ષી આવેલ છે. અને અમારે કરુણા અભિયાન જે ચાલે છે એ 14 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી તક કેમ્પો અને જીઆઈડીસી અને સિટી એરિયામાં ચાલુ છે. જેથી આપણે બધાને અપીલ છે કે કોઈ પણ જગ્યાએ તમને ઘાયલ પક્ષી દેખાય તો તરત અમારો સંપર્ક કરો અને શાલીમાર નર્સરી ખાતે કાં તો જે તે એરિયામાં હોય તે સેન્ટરો છે ત્યાં તમે પહોંચાડો.
ઘેર ઘેર સંસ્કાર આપો, ઘેર ઘેર ગાય પાળો, વ્યસન મુક્તિ, કોમી એકતા, ઘેર ઘેર વૃક્ષ વાવો તેમજ શિક્ષણ મેળવવા સાથે ભાઈચારાનો સંદેશ આપતી તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કોમી એકતાના દર્શન કરાવતી વર્ષો જૂની મોટામિયા માંગરોળની ઐતિહાસિક ગાદી ખાનવાદઈ ચિસ્તિયા ફરીદિયા સાબિરિયા ચિસ્તિયા નગર ખાતે પોષ સુદ એકમથી 15 દિવસ સુધી ઉર્સ મેળાનો પ્રારંભ ગત તારીખ 31/12/2024થી થયો હતો. તારીખ 15/1/2025ના અંતિમ દિવસ હોય વહેલી સવારથી જ મોટામિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Syed Salimuddin Fariduddin ચિસ્તીની મુલાકાત આશીર્વાદ માટે મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા. મોટા મિયા માંગરોળની ગાદી સાથે સંબંધ ધરાવતી દરગાહો વિવિધ સ્થળોએ આવેલી છે, પરંતુ ગાદી તરીકે ફક્ત મોટા મિયા માંગરોળની વડીલ સંતોએ સ્થાપના કરી મુખ્ય કેન્દ્ર ગણાવ્યું હોય આ 15 દિવસ દરમિયાન હાજરીનું અને હાલમાં ગાદીપતિની મુલાકાતનું અનેરું મહત્વ હોય છે. મુલાકાતીઓની લાંબી કતારો જોવા મળી હતી. સંતોની આજ્ઞા અનુસાર અહીંના ગાદીપતિએ જીવન પર્યંત અનેક ચોક્કસ નિયમોનું પાલન કરી લોકસેવા કરવાની હોય છે, જે હાલના એકમાત્ર અધિકૃત ગાદીપતિ હઝરત ખ્વાજા સલીમુદ્દીન ચિશ્તી સાહેબ પૂર્વજોની પગદંડીને અનુસરીને કરી રહ્યા છે. અત્રે નોંધવું જરૂરી છે કે આ હિન્દુ મુસ્લિમ સહિત વિવિધ કોમના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. સમગ્ર 15 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. સેંકડો વર્ષોથી આ પરંપરા ચાલતી આવે છે. સૌ માટે લંગર, ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. 15 દિવસ દરમિયાન માંગરોળ પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી તેમજ તેઓના સ્ટાફ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ સાથે મોટા મિયા માંગરોળના ગ્રામજનો, તમામ દેશ તથા વિદેશથી આવેલ અનુયાયીઓ, વિવિધ સરકારી, અર્ધ સરકારી વહીવટી વિભાગ, સામાજિક ધાર્મિક આગેવાનો, પત્રકારો સહિત સ્વયંસેવકોની સેવાને બિરદાવી ખૂબ જ સારા સહકાર બદલ વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti તથા ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તીએ દરેકનો આભાર માની દુઆઓ ગુજારી હતી. આમોદ સ્થિત બચ્ચો કા ઘર ખાતે આનંદ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટી બશીર રાણા, આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા તેમજ હાજર મહાનુભાવોએ રિબિન કાપીને આનંદ મેળાને ખુલ્લો મૂક્યો હતો. વિદ્યાર્થીઓમાં વ્યાપાર અંગેના આયોજન કરવાની કળા વિકસે તે હેતુથી તેમજ વોકેશનલ કોર્સમાં ચાલતા ફૂડ એન્ડ બેવરેજીસ વિષય અંતર્ગત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ આનંદ મેળામાં બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પાણીપુરી, બટાકા પૌવા, બટેટા ભૂંગળા, ભેળ, સમોસા સહિત ચા જેવા જુદા જુદા 9 પ્રકારના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. દરેક વસ્તુની કિંમત રાખવામાં આવી હતી. આ આનંદ મેળામાં શાળાના દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ હોંશભેર ભાગ લીધો હતો. બચ્ચો કા ઘર ખાતે યોજાયેલ આનંદ મેળામાં ટ્રસ્ટી બશીર રાણા, આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. મોટાભાગના વિદ્યાર્થીઓને આ સ્ટોલમાં નફો મળ્યો હતો. મેળામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરાયા હતા. ભરૂચમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન એક યુવકનું પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી મોત નીપજ્યું હતું, જ્યારે બીજા બનાવમાં પણ એક વ્યક્તિને દોરીથી ગળું કપાઈ જતા 6 ટાંકા લેવા પડ્યા હતા. ભરૂચ જિલ્લામાં ગતરોજ ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ રસિકોએ આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરી હતી, પરંતુ પાટણવાડિયા પરિવારમાં એક યુવકનું પતંગની દોરીથી ગળું કપાઈ જતા આનંદનો તહેવાર શોકમાં પરિવર્તિત થઈ ગયો હતો. ભરૂચ તાલુકાના સામલોદ નજીક નબીપુર પાસેથી પસાર થતા 32 વર્ષીય સંજય મુરજીભાઈ પાટણવાડિયાનું પતંગની દોરીથી ગળું કપાઈ જતા ગંભીર બનતા તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. મોતના સમાચાર સાંભળતા જ સંજયના પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો હતો. આ મામલે નબીપુર પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે બીજા એક બનાવમાં દહેજના અટાલી ગામના નજીકથી પસાર થતા રણજીતભાઈને પણ પતંગના દોરાથી ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેઓને પણ તાત્કાલિક સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના 6 ટાંકા લેવામાં આવ્યા હતા. ભરૂચની વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં ઇંગ્લિશ કાર્નિવલ ડેની આકર્ષક ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ ભરૂચના મનુબર રોડ પર આવેલ વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં અંગ્રેજી પ્રાથમિક વિભાગની 3થી 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ અંગ્રેજી સંસ્કૃતિના વિકાસ સંદર્ભે ઇંગ્લિશ કાર્નિવલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર વસીમ અહેમદજી કુરેશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ડોક્ટર વસીમ કુરેશીના હસ્તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ડોક્ટર વસીમ કુરેશી અને ફેમિલી તેમજ શાળાઓમાંથી પધારેલ આચાર્યો, સંસ્થાના સીઈઓ નુસરતબેન તેમજ આચાર્ય શિક્ષિકા બહેનોએ સાથે મળીને વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાની આવડત અને ચોકસાઈથી બનાવેલ બુક રીડિંગ, કોમિક્સ, Self made poems, game zone, food સ્ટોલનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં અંગ્રેજી ભાષા કૌશલ્ય વિકસાવવા અને ગમ્મત સાથે જ્ઞાન મળી રહે તે હેતુથી રાખવામાં આવ્યો હતો. નિરીક્ષણની પૂર્ણાહુતિ બાદ ડોક્ટર વસીમ કુરેશીને બુકે આપી આચાર્યોએ પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા. અંતમાં આમંત્રિત મહેમાન દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓ અને ચોકસાઈપૂર્વક કરેલ કાર્યને બિરદાવી આચાર્ય, શિક્ષિકા બહેનો અને વિદ્યાર્થીનીઓને અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેને ઉપસ્થિત ડોક્ટર વસીમ કુરેશી અને તેઓના ફેમિલીનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સીઈઓ નુસરતબેન દ્વારા તમામ વિદ્યાર્થીનીઓ, સ્ટાફ મિત્રો અને ઉપસ્થિત તમામનો વીસીટી પરિવાર વતી દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સંકુલમાં કોલેજની બીએની વિદ્યાર્થીનીઓ માટે અંગ્રેજી કારકિર્દી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
વીસીટી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ તરફથી જે ગર્લ્સ કેમ્પસ છે એમાં ઇંગ્લિશ કાર્નિવલની મુલાકાત માટે ખાસ કરીને ગેસ્ટ તરીકે હું આવ્યો છું. વિદ્યાર્થીનીઓ દ્વારા એમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ જે કંઈક અલગ અલગ projects, English language, English literature, English grammar ઉપર fun game, zone game, right, બનાવીને એ લોકોએ જે પ્રેઝન્ટેશન્સ આપેલા છે એ અદ્ભુત છે. આ વિસ્તારમાં અને આજુબાજુમાં જે શાળાઓ છે એના શિક્ષકો, ખાસ કરીને ભાષા શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ ફેસ્ટિવલની મુલાકાત લે, આ કાર્નિવલની મુલાકાત લે અને ફન સાથે કંઈક શીખે, એ જે પ્રયાસ છે એમાં એ જોડાય એવી ખાસ મારી વિનંતી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવનાર શાળાના આચાર્ય કમલેશ રાવલની પોલીસે ધરપકડ કરી. છેલ્લા 3 દિવસથી આચાર્ય ફરાર હતો. પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચના લારી ગલ્લા પથારાવાળાઓ માટે કોંગ્રેસના પાલિકાના વિપક્ષ સભ્યોની વૈકલ્પિક જગ્યા ફાળવવાની રજૂઆત કરાઈ. અંકલેશ્વરની અંજલિ પાંડેએ માત્ર 23 વર્ષની ઉંમરે સીએ બનવાની સિદ્ધિ હાંસલ કરી. ધોરણ 10માં 92% મેળવ્યા બાદ પહેલાથી જ સીએ બનવાનું મન બનાવી લીધું હતું.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.